ભગવાનની જય, સદગુરુ દેવની જય. આઠમા અધ્યાયમાં અક્ષર બ્રહ્મયોગમાં અર્જુને પ્રશ્ન પૂછ્યો છે ભગવાનને કે કિમ તદ બ્રહ્મ કિમ આધ્યાત્મમ કિમ ત્વમ કિમ કર્મ પુરુષોત્તમ અધિભૂતમ ચ કિમ પ્રોક્ત અધિદેવમ કિમ ઉચ્યતે. એટલે આ જે જે થોડી પરમાત્માની કૃપા હોય અને પ્રારબ્ધને આધીન પરમાત્માને પ્રાપ્ત કરવાનો, અખંડ આનંદને પ્રાપ્ત કરવા માટેની જિજ્ઞાસા થતી હોય પ્રારબ્ધને આધીન. હવે જે રસ્તો જોયો નથી, અનુભવ્યો નથી, બ્રહ્મ શું છે એ ખબર નથી, શીતલબેનની જેમ પેલા શીતલબેન ને એવું જ હતું બધું. તો એ વખતે આપણને દરેકને પ્રશ્ન થાય કે આ બ્રહ્મ એટલે વળી શું હશે, આત્મા એને શું કહેવાય, કેવી રીતનો હશે? તો અર્જુને તો માધ્યમ બનીને આપણા માટે, આપણને ખ્યાલ આવે એટલા માટે ભગવાનને પ્રશ્ન પૂછ્યો છે કે બ્રહ્મ શું છે, કિમ તદ બ્રહ્મ કિમ અધ્યાત્મમ, આધ્યાત્મ શું છે, બ્રહ્મ શું છે, આધ્યાત્મ શું છે, કર્મ શું છે, અને અધિભૂત નામથી શું કહેવાયું છે, અને અધિદેવ કોને કહેવાય છે. અને એટલેથી નથી અટક્યા, બ્રહ્મને જાણવો છે, અધ્યાત્મને જાણવો છે, કર્મને જાણવો છે, અને અધિભૂતને કોને કહેવાય, અધિદેવ કોને કહેવાય, અને અધિયજ્ઞ કોણ છે. તો આ બધા અક્ષરમ પર બ્રહ્મ પરમમ સ્વભાવો અધ્યાત્મ ઉચ્યતે. એટલે અક્ષર જે છે તત્વ તે બ્રહ્મ છે, અને પોતાનું સ્વરૂપ એટલે કે જીવાત્મા, જીવાત્મા પોતે અધ્યાત્મ છે. હવે અધ્યાત્મ કેમ થઈ ગયો? અધિ આત્માનમ, નીચે આવ્યો, જીવ બની ગયો, નોખાપણું એક પોતાનું હોવાનું એક નક્કી કર્યું કે હું સાડા પાંચ ફૂટનો છું, જન્મ્યો છું અને મારું સ્વતંત્ર અસ્તિત્વ છે, હું આવો છું, મારે આ કરવું છે, મારે આ ફળ મેળવવું છે, મારે આટલું કરવું છે, મારે સારું કરવું છે, નબળું કરવું છે, જે કઈ થાય છે કરવું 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 કરવું, એનો જે રોગ લાગુ પડ્યો છે, બનવું અને કરવું, આ બે રોગ રોગ લાગુ પડવાના કારણે તે અધિ આત્માને અધ્યાત્મ બની ગયો, એનો એ પરમાત્મા. એટલે બન્યું છે કે એવું જોજો, પરમાત્મા એ પોતાનું પરમાત્મા પણ તો કોઈ જ નથી, એ તો ચેતન જ છે, પણ વચ્ચે નવી એક કાંઠ કપડામાં ઊભી થાય, કપડામાં કાંઠ પાડીએ તો એ કાંઠમાં જે ઊભું થયું તે અધ્યાત્મ.
આખે આખું કપડું છે તે બ્રહ્મ સમજી લો, અક્ષર, એનો ક્ષર નથી થતો, પણ સાથે સાથે એની અંદર એક પોતે કપડું કપડું ગાંઠ વળી ગઈ, ઘેર વળી ગઈ અને પડી ગઈ ગાંઠ, તો તે અધ્યાત્મના નામે કહેવાય છે. સ્વભાવ અધ્યાત્મ ઉચ્યતે. મને પરમાનંદ સ્વામી બાપુએ, પરબતસિંહ બાપુએ આ આ મેઇન જીવનની અંદર મને આ મંત્ર ખાસ ભણાયો છે. અક્ષરમ બ્રહ્મ પરમમ સ્વભાવો અધ્યાત્મ ઉચ્યતે. આ કોઈ પણ એવો મુમુક્ષુ સાધક હોય તો તેને આ એના શ્લોકો જે છે, અધિભૂત અક્ષરો ભાવ પુરુષ એ સબ, આ અંતકાલે મામેવ સ્વરમ એકતા મનો કલેવરમ, એટલે કે આઠમા અધ્યાયનો ત્રીજો ચોથો પાંચમો છઠ્ઠો સાતમો, હા, એ પાંચ મંત્રો ફરજિયાત બધાને ખ્યાલ હોવો જોઈએ. કરતે થાય તો સારું, પણ સમજમાં તો આપવા જોઈએ. એટલે વાત એ હતી કે જીવ પોતે ને પોતે ચેતન હોવા છતાં જીવાત્મા બની ગયો, તો એને આધ્યાત્મના નામે ઓળખાય છે. આવું ભગવાને કીધું તો સ્વભાવ આધ્યાત્મ ઉચ્યતે. મતલબ શું? સ્વભાવ એટલે સ્વરૂપ, પોતાનું સ્વરૂપ. બ્રહ્મનું સ્વરૂપ શું છે? પોતાનું સ્વરૂપ છે તે જીવાત્મા છે, અધ્યાત્મ નામે ઓળખાય છે. અને ભૂત ભાવો ભવત કરો એટલે જે બધા પ્રાણીઓ ઉદ્ભવ થયો, આખી સૃષ્ટિની રચના થઈ, સગુણ અને જે ચરાચર જગતની ઉત્પત્તિ થઈ ગઈ, સકલ ચરાચર પ્રાણીઓનો ઉદ્ભવ થયો, તો એને ઉદ્ભવ કરાવનાર કોણ છે? તો જે સૃષ્ટિ રચના રૂપી જે કઈ ઉદ્ભવ કરાવવો, એનું જીવન જીવન આપવું ને એનો લય કરવો, એટલે ઉત્પત્તિ, સ્થિતિ અને નાશ છે તેને કર્મ કહેવામાં આવે. સૃષ્ટિ રચના રૂપી ઉત્પત્તિ, સૃષ્ટિ રચના રૂપી સ્થિતિ, એનું પાલન પોષણ અને સૃષ્ટિ રચનાનું વિસર્જન એટલે લય. તો એ તો વચ્ચે શું થયું? તો વચ્ચે પ્રકૃતિમાંથી એ એવ સાત્વિકા ભાવા, પ્રકૃતિમાંથી સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. હમણાં મૈયા ગાડીમાં કોક સાથે સત્સંગ કરતા હતા કે માયા એ કેવો ખેલ રચ્યો છે. હા, એ સરસ વાતે વચ્ચે બોલ્યા હતા, દેશકાળ રચીને વૈચિત્ર તેમાં પૂર્યો, આવી વાત હતી. માયા એ દેશકાળ રચીને વૈચિત્ર તેમાં પૂર્યું. તો આમાં શું કર્યું છે? એ સાત્વિકા ભાવ રાસ્તા સાત્વિક એટલે ગીતાના બારમા અધ્યાયનો સાતમો મંત્ર, એમાં આ સત્વગુણ, રજોગુણ અને તમોગુણ આ ત્રણેય પ્રકારના ભાવો મારાથી ઉત્પન્ન થયેલા જ એ એવ સાત્વિક ભવ હસ્ત સામતા સેવ મત એવી શાંતિ મારાથી ઉત્પન્ન થયેલા છે. પણ બધા ગુણો મારામાં છે, પણ હું કોઈમાં નથી. અને આમ જોઉં તો મારામાં ગુણો નથી અને ગુણોમાં હું નથી. તો વચ્ચે ઊભું થયેલું શું? પ્રતીતિ માત્ર દર્શન ઊભું થઈ ગયું. તમારા હાથમાં બધા પાંચ ફૂટનો ટુવાલિયો લો, નાનો રૂમાલ પાતળો, એની વચ્ચે ગાંઠ પાડો. તો ગાંઠ પડી તો ગાંઠ જુઓ, નવું ઊભું થયું. તો કપડું મટ્યું છે? કપડું મટ્યું નથી અને ગાંઠ દેખાય છે. તો કપડું અને ગાંઠ બે બે દેખાય છે. તો બે તો છે નહીં, જો હોય તો એક જણને કપડું ને એક જણને ગાંઠ નોખા ભાગ પાડીને આપી દો, તો ભાગ પણ પડતા નથી. તો ગાંઠ એ શું છે? ગાંઠ એ માયાએ ઉભો કરેલી રમત. ગાંઠ નથી અને દેખાય છે, ગાંઠના ભાગ પડતા નથી, કપડા સિવાય ગાંઠ નથી, અંદર બહાર એક રસ કપડું છે. એમ જીવાત્મા ભલે પોતાને વ્યક્તિગત નાનો માન્યો, મોટો માન્યો, કર્મયોગી માન્યો, નિષ્કામ કર્મી માન્યો, જન્મ્યો મર્યો, કે જ્ઞાની માન્યો કે સંન્યાસી માન્યો કે ડાકુ ચોર લૂંટારો માન્યો, પોતે પોતાનું માનવાપણું એ પોતાના ચેતન સત્તાની અંદર એક નવી ગાંઠ ઊભી કરી માન્યતા. તો એ શું થઈ ગયું? એ ગાંઠની અંદર સૃષ્ટિની રચના ચાલુ કરી એને જીવાત્માએ, અને આ બધું ભવાદવી એને ચાલુ કરી દીધી. મતલબ છે કે એ કર્મના નામે એવું થાય છે. હવે ઉત્પત્તિ અને વિનાશીલ જેટલા જેટલા પદાર્થો છે એ ભૂતો છે. ભૂતો, ભૂત એટલે ભવંતી ભૂતાની બની બનીને રહેવું, એટલે અધિભૂત એને કહેવામાં આવે છે. અધિભૂતમ સર્વભાવો, એટલે ઉત્પત્તિ અને વિનાશ જેનો થાય છે એ પ્રત્યેક એક એક પદાર્થ છે તે અધિભૂત છે. તો અધિભૂતની અંદર અધિદેવ કોણ? તો જેમ સમષ્ટિની અંદર આપણે જીવાત્મા માનીએ છીએ એમ વ્યક્તિનો છે અધિદેવ છે હિરણ્યગર્ભ. સમગ્ર વ્યાપક સૃષ્ટિ જે છે એનો વિરાટ જે છે તો એ હિરણ્યમય પુરુષ છે તે અધિદેવ. અને તો એમાં છેલ્લે પ્રશ્ન પૂછ્યો હતો કે અધિયજ્ઞ કોણ? તો કે છે કે આ બે ધારીઓમાં શ્રેષ્ઠ માં શ્રેષ્ઠ જે છે તે આ શરીરોમાં હું વાસી વાસુદેવ જ અંતર્યામી રૂપે છું, તે અધિયજ્ઞ છું. એટલે બ્રહ્મ શું છે? અક્ષર. અને અધિયજ્ઞ કોણ છે? બંનેનો ફેરફાર જોઈએ. બધા શરીરમાં અંતર્યામી રૂપે રહેલો અધિયજ્ઞ છું. અધિયજ્ઞ એટલે હું છું, હા, અંતર્યામી છું એટલે જાણનાર છું, ચેતન છું. તો બન્યો તો ના બન્યો નથી, અક્ષર જ છે, અક્ષર જ કર્મ એનો થયો જ નથી, ટુકડો થયો નથી, એનો કરવા પણ ભોગવવા પણ આવ્યો નથી, છતાંય અંતર્યામી રૂપે છું. તો આપણે જે જે સત્સંગ થાય છે ને એ અંતર્યામીની ભૂમિકામાં થાય છે, સમજવાનું થાય છે, બનવાનું થાય છે. વ્યાપકતા, અસક્તા, ધર્મ, જ્ઞાની કે કોઈ ધ્યાની કે જે કઈ કર્મ ઉપાસનાઓ થાય છે એ અંતર્યામીનું નથી અજાણ્યું. જોઈ વિચારીને ચાલો, જેવું કરશો તેવું ભોગવવું પડશે. તો કંઈક કે છે કરો એ ભોગવવું પડે છે. એટલે અંતર્યામી એટલે જાણનારો, પ્રત્યેકનો જે જાણનારો જે છે તે હું છું. તો કેવી રીતે જાણનારો? તો ખાલી જાણનારો છું. હવે ઘોડો જાણ્યો, બકરી જાણી, ગાડી જાણી, બંગલા જાણ્યા, હારું જાણ્યું, નબળું જાણ્યું, એ બધા ખટપટ ખટપટ માયાની ગાંઠે ઉભા કર્યા. ફક્ત જાણનારો. તો અહીંયા જાણનારા તમે પોતપોતાની અંદર ગોતો ક્યાં છે, જડે છે તો હા જાણનારો છે જ, એને ગોતવાનો છે જ નહીં. જે પોતપોતાની અંદર રહેલો છે, જાણી રહેલો છે, તે અંતર્યામી છે. તો અંતર્યામી રૂપે જે જાગ્રત અવસ્થાનો અંદર જે અંદર અનુભવ થાય છે આપણને જાણનાર છું એમાં, તો અભિયજ્ઞ છું તો એમાં હું છું, એમાં હું એટલે વ્યક્તિ ભાવ ઉડી જાય, ફક્ત ચેતન ભાવ રે, તે અધિયજ્ઞ. અને બ્રહ્મ એટલે અક્ષર, એનો ક્ષર નથી તે કે જે અનુભવમાં નથી ઉતરતો અને શું છે થઈને ઉભો રહે છે. તો કઈ બીજો નથી, અધિયજ્ઞ અને બ્રહ્મ એ નથી, અને જીવાત્મા છે તે ત્રીજો નથી. તો જીવાત્મા તો છે જ નહીં, એ ગાંઠ ઊભી કરી છે, તો એના આધારે જે કર્મ ઉભું થયું, સૃષ્ટિનું સર્જન, સૃષ્ટિનું રક્ષણ અને સૃષ્ટિનું વિસર્જન, તો આ બધું કર્મ ઉભું થયું છે. એ પ્રકૃતિની અંદર અ ખોટું એટલે મિથ્યા વસ્તુ ઊભી થઈ. કોણે ઊભી કરી? મિથ્યાનો જે ઠેકેદાર હતો જીવાત્મા. મિથ્યા ની ટોળકી આખી છે ઘણી બધી, અને એનો ઠેકેદાર છે એ અહંકાર છે જીવાત્મા. તો મિથ્યાએ મિથ્યા ઊભું કર્યું અને મિથ્યાથી મિથ્યા બંધ થાય. મતલબ એ થયો કે હવે અહીંયા છેલ્લે વાત કરી કે અંતકાળે પ્રણય કાળે કથમ યજ્ઞો અતિ નિયતાત્મથી, એટલે અંતકાળે એની શું ગતિ થાય છે? તો અંતકાળે જે માણસ અંતકાળે મને સ્મરતો સ્મરણ કરતો કરતો શરીર છોડીને જાય છે અને તે સ્મરણ કરતા કરતા જો પોતાને જ યાદ રાખવાનો છે, શરીર નથી અને મૃત્યુ નથી, દેહ નથી અને શ્વાસાય નથી, અને મારા તારાનો ભાવે ના રહેતો, ફક્ત પોતે ચેતન ભાવમાં હોય તો એ પોતાને સ્મરણ કરતો પોતાની યાદ રાખે, બીજી બધી યાદને છોડી દે અને શરીર છોડે તો એ વખતે પરમાત્માના સાક્ષાત સ્વરૂપને, પરમાત્માના ધામને પામી જાય છે. તો એમાં કોઈ સંશય નથી, આવું ગીતામાં કીધું છે. તો હવે અહીંયા શરીર છોડતા ટાઈમે જાણવો છે કે અત્યારે હાલ મરને સે પહેલે મર જાવે ઓર અમર હો જાવે. તો જીવન જીવીએ છીએ ત્યાં સુધી તો અત્યારે રામલીલા રમીએ છીએ ને, પણ અંદરથી પ્રશ્ન થાય છે કે આ બધું શું છે? ઘડીક દુઃખ આવે છે, ઘડીક સુખ આવે છે, ઘડીક સારા નબળાના ભાવ આવે છે, ઘડીક સત્વગુણ વધે છે, ઘડીક ધર્મગુણ વધે છે. અને પણ ઇન્દ્રિયો અને ઇન્દ્રિયોથી મિલન થાય છે વિષયોનો, અને એનો ખેલ ચાલુ હોય છે. ખેલની અંદર એટલો બધો અભ્યાસ હોય છે કે સૂક્ષ્મમાં આની અંદર ઉતરવાનું ભૂલી જાય છે, પોતાના ચેતન સિવાય એને ભૂલી જાય છે, કારણ કે સવારી થઈ ગઈ છે જગતના દ્વેષ ભાવોથી ઉત્પન્ન કરેલું જગત. તો એ સવારી થઈ ગઈ છે. એટલા માટે આપણે કાલે વાત કરતા હતા કે જે જ્ઞાની છે એ કર્મ કેવી રીતનું કરે? તો ભક્ત બનીને કરે. ન કરવું જોઈએ એવું ના હોય, કરવું છે એ ના હોય, તો જ્ઞાન રાખવું જોઈએ એ ના હોય. ફક્ત ને ફક્ત સર્વ પ્રાણી માત્રમાં મને જુએ છે અને તેમાં પણ એક એક નિષ્ઠાથી જુએ છે, એક નિષ્ઠાથી પ્રેમ રાખે છે, બધામાં પરમાત્મા જોવાનો. તો એ અંતરદશા જે છે આપણી, એની આપણે વાત એટલા માટે કરી હતી. તો સર્વ પરમાત્મા છે, તો બીજા કોણ અને ક્યાંથી આવશે? હવે પરમાત્મા જ બધા છે, પરમાત્મા સિવાય બીજું કઈ નથી. પછી અધિયજ્ઞ છે, અધિભૂત છે, કર્મ છે, આ બધું એવી બધાને જાણનારો એક જ છે, પરમાત્મા છે, અને બીજું કઈ છે નહીં તો બીજો ક્યાંથી આવે જ્ઞાનીમાં? જો આટલું જ્ઞાન પાકું થઈ જાય કે હું ચેતન છું અને મારા સિવાય બીજું કાંઈ નથી, બધું વૃત્તિથી ઉભા થયેલા, દેશકાથી ઊભી કરેલી વૃત્તિ, હું જીવાત્મા છું એના ભાવમાં રહ્યા એટલે વૃત્તિઓ ઊભી થઈ અને જગત સાચું લાગ્યું. તો એક પાકું શું કરવાનું છે કે બીજો કોઈ છે નહીં તો બીજું આવ્યું ક્યાંથી? બધું જ જડ છે. તો એટલું જ્ઞાન જો પાકું થઈ જાય તો ઘણું આપણું જે જે કામ જે જે જગ્યાએ થાય તો એની સાથે પરમાત્માનો સંબંધ હોય. પરમાત્માને પૂજ્યા વગર કોઈ કર્મ જ ના થાય. તો પછી શંકા નથી રહેતી, ચિંતા નથી રહેતી, અને જે જ્ઞાનથી આનંદમાં રહેવું એ જ માત્ર લક્ષ્ય રહે છે અને એ જ રહે છે, આનંદ જ રહે છે, બીજું કઈ રહેતું. તો શું રહે? આપણી અનુભવની જ્ઞાનીની ભાષામાં કહીએ કે હું એમને કોરો પદાર્થ, કરતા ભોગતા નહીં, બનવા પણ નહીં, જન્મવું મરવું નહીં, પણ હું એકલો એને નોખું. બધા છેડા કાપી નાખેલા હોય ને એકલી વીજળી હોય, ના પંખામાં જાય કે ના બીજે જાય ના ત્રીજે જાય, તો એમ હું એકલો એ એ એવું રહેવાનું થાય. તો બીજા કોઈ વિચારથી ભય કે ઈચ્છા ચિત્તમાં બેસી જ નથી શકતી, કારણ કે મુખ્ય હું રહ્યો ને પછી બીજો વિચાર આવે તો કેવો હોય? વૃત્તિ રહિતનો, આધાર રહિતનો વિચાર. તો અંદર ભય નથી બેસતો, સુખ નથી બેસતો, દુઃખ નથી બેસતું, ચિંતા નથી બેસતી કે હવે મારે મરવાનું છે, મરવાનું છે, તો વૃત્તિ ઊભી કરી જીવાત્માએ. તો ભક્તોના જીવનમાં મસ્ત જીવન ક્યારે કહેવાય કે મુક્ત હોય, કોઈ પણ જાતનું કાંઈ અંદર અસંગી ભાવમાં બેસી ના શકતું હોય અને આનંદ બધાને આપતા હોય, પોતે આનંદ હોય, બીજું કોઈ સ્વરૂપ ના હોય પોતાનું. મોઢેથી આપણે બોલીએ કે હું ભગવાનમાં છું, છતાં પણ પોતાના જ્ઞાનમાં નોખી સત્તાનો વિચાર જો અંદર રહી જાય, નોખી સત્તા એટલે તે જ પણ કે હું જીવાત્મા તો છું જ, તો એક ભગવાન હોવા છતાં એનાથી બીજું કઈ માન્યું, ભગવાન સિવાય બીજું કાંઈ જ નથી, છતાંય જો ભૂલથી એ બીજું માન્યું કાંઈ, અંદર એની વૃત્તિ બની, એક ભગવાન સિવાય બીજું કાંઈ નથી, તો કેટલું થયું? એ વ્યાપકતા થઈ ગઈ. વ્યાપકતાની અંદર સીમિતતા ઊભી થતી જ નથી. કપડાની અંદર ગાંઠ ઊભી થાય નહીં, કપડામાં કપડા પણ હોય તો. તો બીજું કઈ જો નોખું માન્યું તો એ માન્યતા જે છે એ માન્યતા કરવા વાળો પરમાત્માના ભાવમાં નથી.
બીજું માનો તો મનથી ગમે તે ભગવાનનું સ્વરૂપ આપણે કહીએ તો એ આપણા માન્યતા મુજબનો ભગવાન આપણે પકડ્યો, કોઈ દેવ પકડ્યો, કોઈ ક્ષેત્રપાલ પકડ્યા કે વીર પકડ્યા કે જે પકડ્યા, એ પણ આપણે માન્યતા મુજબના ઉભા કરેલા ભગવાન આપણને મળશે. ખરો ભગવાન મેળવવાનો હોય તો પોતાનાથી નોખો નથી અને બીજું કઈ ઉત્પન્ન થતું નથી. એની અંદર કરવાનું, ભોગવવાનું, જન્મવાનું, મરવાનું, શોક, ભય, દુઃખ કશું જ નહીં, ના ભેદ ના ભ્રાંતિ. એટલે એ આ હિરલા એરણમાં ઓરાય, માથે ઘણ કેરા ગાવ, ફૂટે ફટકિયા કહેવાય અને ખરાની ખરે ખબરું થાય. તો એ ખરો કયો? દ્વેષમાં આવે નહીં, કોઈ ભ્રાંતિ કહેવારે નહીં, જન્મે નહીં, મરે નહીં અને ચેતન રૂપે કાયમી રહે. તો આવો પોતાના આશ્રિત જે છે એ હાચો બાવો કહેવાય. બાકી બધા બાવા બધા છે ને ભીખ માગી ખાવા વાળા, અને એ બાવલિયા બધા પૈસા અને ઇન્દ્રિયોના મોહ પર રમતા રહેલા બાવા. એવા બાવાથી ખૂબ નફરત હતી મને. ભાવતરની કે આ બાવા ક્યાંથી આવ્યા? પણ પોતાના જ આશ્રિત રહે, પોતાના ભાવ સિવાય બીજા કોઈનો ભાવ પકડે નહીં, એનો આશ્રય દાતા બીજો કોઈ નથી. તો એ પોતાનો પરિચય કેવો કે મેરે અપને સિવા કુછ નહીં, મારા સિવાય બીજું કઈ નથી, કઈ લઈ નથી શકાતું કોઈ પાસેથી, કોઈને હું દઈ શકતો નથી, જ્ઞાને પણ કોઈ સેવક નથી કે કોઈ સેવ્ય નથી. બધું હોવા છતાંય જલકમલ વત જેમ ઘઉંના લોટમાંથી એક પૂરી, એક નાનકડું ભજીયું, એક નાનકડું રોટલી બનાવી, એવા એકસો ને એસી જાતની વાનગીઓ ઘઉંમાંથી બનાવી, પણ ઘઉંમાંથી જ બની, ઘઉં મટ્યો નથી, ઘઉં સિવાય બીજું કાંઈ નથી. તો આવી અભિન્ન એકતાનો પરિચય કર્મમાં પણ અકર્મ થઈને ઉડી જાય કર્મ. જીવાત્માનો ભાવ છે એ જ્ઞાનના દ્વારા પોતાની નિષ્ઠામાં આવીને ઉભો રહે અને બે પણ મટી જાય જીવાત્માનું. તો આવો પોતાનો અભિન્નતાનો નોખુંપણું નથી એવો પરિચય પોતાનો પોતે મેળવી લે તો બધા કર્મો બરાબર થાય, જીવન સમજાય અને ખરી બધી જે પરેજીઓ છે જીવનમાં વ્યવહારિક ભવરોગ મટાડવાની પરેજીઓ એ સાચી રીતે આપણે પાળી શકીએ અને આચરણ પ્રગટ થાય. અને ત્યારે ખબર પડે કે પરમાત્મા હાજરા હાજર સગુણ સાકાર રૂપે રમતો રહેલો છે. સચ્ચિદાનંદ ભગવાન
ભગવાનની જય,
સદગુરુ દેવ.
દેવની જય, જય હો જય.